નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરમાં દર્શન અને પૂજા કરશે. વિધાનસભા ક્ષેત્રમાં સ્થાનિકો અને કાર્યકરો સાથે કેન્દ્રીય ગૃહમંત્રી ઉત્તરાયણ પર્વની કરશે ઉજવણી. મકર સંક્રાંતિ પર્વ પર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમ આપશે હાજરી. મંદિરમાં દર્શન સાથે પતંગ ચગાવી મનાવશે ઉત્તરાયણ પર્વની ઉજવણી. જગન્નાથ મંદિરમાં દર્શન અને પૂજા કરશે. વેજલપુર વિધાનસભા, ગાંધીનગર ઉત્તર વિધાનસભા અને સાબરમતી વિધાનસભા ઉત્તરાયણ પર્વ બનાવશે. સ્થાનિક અને કાર્યકરો સાથે પતંગ ચગાવી ઉજવણી કરાઈ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.